વડોદરા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે પાદરાના બે ખેપિયાઓને વિદેશી શરાબના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. કરજણ પોલીસ મથક હદ વિસ્તારમાં એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળતા એક સફેદ કલરની સ્વિફ્ટ કારમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી પાલેજ તરફથી વડોદરા જિલ્લા તરફ આવી રહેલ છે. જે બાતમીના આધારે તપાસ કરતા મોટા પ્રમાણમાં વિદેશી શરાબની બોટલો ઝડપાઈ હતી, જેમાં પોલીસે કાર, શરાબનો જથ્થો મળી કુલ પાંચ લાખ એકાણું હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અને વડોદરાનો રહેવાસી યોગેશ નવીનભાઈ પ્રજાપતિ, પાદરાના સામળકુવા વિસ્તારમાં રહેતો મનીષ નારાયણભાઈ પરમાર, ત્યારે સામળકુવા પાદરાનો રહેવાસી અજયભાઈ ભીખાભાઈ સોલંકી, આ ત્રણેય આરોપીઓ વિદેશી શરાબનો જથ્થો લઈ વડોદરા તરફ આવી રહ્યા હતા. ખાસ કરીને બે જેટલા ખેપિયાઓ પાદરાના છે, જે બંને છે તે પાદરામાં ઘૂસે તે પહેલા જિલ્લા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી અને કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે તેવામાં એલસીબીની એક મોટી સફળતા સામે આવી છે.